બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના રામપુરા ગામના ખેડૂત ભદુરભાઈ ખેતાજી ચૌધરી વર્ષ બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતીને અપનાવીને અન્ય ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે. તેઓએ પોતાની સાત એકર જમીનમાં મકાઈ, મગફળી, ઘઉં, બાજરી, વરિયાળી, જામફળ અને ડુંગળી જેવા મિશ્ર પાકોનું વાવેતર કરીને વાર્ષિક છ લાખથી વધુ આવક મેળવી છે. તેઓએ કહ્યું કે જમીનનું સ્તર સુધારવા અને ઉત્પાદન વધારવા માટે ખેડૂતો પાસે પ્રાકૃતિક ખેતી જ એકમાત્ર વિકલ્પ છે. તેઓ આજુબાજુના પાંચ ગામમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતીને લગતી માહિતી અને તાલીમ આપે છે. રાજ્યમાં હાલ વીસ લાખ ખેડૂતો સજીવ ખેતી તરફ વળ્યા છે.
જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત, અચ્છાદાન, વાસ્પા દરેક પણ હું વાપરું છું અને સારામાં સારું મને ઉત્પાદન મળે છે. એકદમ સચોટ, કોઈ પણ બજારના ખર્ચા સિવાય પ્રાકૃતિક ખેતી સફળ છે એવી હું દરેક ખેડૂતને અપીલ કરું છું. અને હાલમાં હું પાંચ ગામ દીઠ ટ્રેનર માસ્ટર તરીકે ફરજ બજાવું છું. એમને તાલીમો આપું છું ખેડૂતોને ઘરે ઘરે જઈને, અને એ પણ મારી સલાહ સૂચન લેવા આવે છે અને પ્રાકૃતિક ખેતી ધીરે ધીરે એ ચાલુ કરે છે.